અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે અમીરગઢ ભાજપ દ્વારા સફાઈ કરીને શ્રમદાન કરાયું. ત્યારે અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામથી અંદાજે બે કિલોમીટરના અંતરે બનાસ નદી કિનારે આવેલ વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે સાફ સફાઈ કરી શ્રમદાન કરાયું. ત્યારે સ્વચ્છ ભારત મિશનને નવ વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજના એક ઓક્ટોબરે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં અમીરગઢ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સર્વે આગેવાન કાર્યકર્તાઓ દસથી અગિયારના શ્રમદાન આપીને સફાઈ કામ કર્યું અને ખરેખર આખા દેશમાં ખભે ખભા મિલાઈને એક કલાક માટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આહવાન કર્યું છે કે આ આ આખો પખવાડું પંદર દિવસનું એક કલાક માટે શ્રમદાન પોતાનો આપીને આખા દેશમાંથી સ્વચ્છતા કરવા માટે ખરેખર આ સ્વચ્છતા એ જ ગાંધી બાપુની સાચી શ્રદ્ધાંજલિ છે. તો આ સ્વચ્છતા હી સેનામાં સ્વચ્છતા હી સેવામાં આજે બધાએ હાજર રહી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ઇકબાલગઢ ખાતે સફાઈ કાર્ય કરી સરાહનીય કામ કરીને બધા જ કાર્યકર્તાઓનો આજના દિવસે હું આભાર માનું છું. અસ્તુ, ભારત.